દોસ્તો, હાલ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. સૌપ્રથમ મધ્ય અને પૂર્વ તથા દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ બાદ હવે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે દોસ્તો, આવા અતિ ભારે વરસાદની સાથે હવે આગાહી પણ સામે આવી છે કે હવે વાવાઝોડું પણ ત્રાટકી શકે છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે હાલ ડીપ ડિપ્રેશન એટલે કે વરસાદની મજબૂત સિસ્ટમ કચ્છ પરથી આગળ વધી રહી છે અને આ વાવાઝોડામાં પણ પરિણમી શકે છે. આ સિસ્ટમ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત પર રહેશે અને તે બાદ તે આગળ વધીને પાકિસ્તાન અને એની આસપાસના અરબી સમુદ્ર પર જતી રહેશે. હવામાન વિભાગના કહેવા મુજબ આ સિસ્ટમ જ્યાં સુધી ગુજરાત પર છે ત્યાં સુધી નબળી પડે તેવી શક્યતા દેખાતી નથી. ઉપરાંત વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં હજી પણ પવનની ગતિ થોડી વધારે રહેવાની શક્યતા છે. આ સિસ્ટમ કચ્છના રાપરથી આગળ વધીને નલિયાની પાસેથી પાકિસ્તાન તરફ જશે. હાલ એની અસર સૌરાષ્ટ્ર પર સૌથી વધારે થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે રાજ્યમાં એની અસર વધારે વર્તાઈ રહી છે. સિસ્ટમ મંગળવારે કચ્છ પર પહોંચી હતી અને તે પહેલા જ એની અસર સૌરાષ્ટ્ર તથા કચ્છ પર થવાની શરૂ થઈ છે, જેમાં સૌથી વધારે જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર તથા કચ્છમાં વધારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છ પર હજુ બે દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદનો ખતરો છે. બે દિવસ બાદ આ વિસ્તારોમાં વરસાદનું જોર ધીમું પડશે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ આ સિસ્ટમ પાકિસ્તાન અને અરબી સમુદ્ર તરફ આગળ વધશે અને જેમ ગુજરાતથી દૂર જશે તેમ એની અસર રાજ્ય પર ઘટવાની શરૂઆત થઈ જશે. હાલની સ્થિતિ પ્રમાણે ત્રીસ ઓગસ્ટથી સૌરાષ્ટ્ર તથા કચ્છ પર ભારે વરસાદનું એ જોર ઘટવાની શરૂઆત થશે, પરંતુ સાવ બંધ નહીં થાય. જે બાદ એકત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. જોકે પૂર જેવી સ્થિતિ છે, તેમાંથી ત્રીસ ઓગસ્ટથી રાહત મળવાની શરૂઆત થશે, એટલે કે અત્યંત ભારે વરસાદમાં ઘટાડો નોંધાવાની શરૂઆત થઈ જશે. જ્યારે પૂર્વ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ ઘણો ધીમો પડી જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી બે દિવસ સુધી ગુજરાતમાં હજી પણ અત્યંત ભારે વરસાદ પડશે અને એ બાદ રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં એનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ જિલ્લાઓને બાદ કરતા બાકીના તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં અતિભારે વરસાદ તથા મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ ઉપરાંત ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ જિલ્લાઓમાં રેડ એલર્ટ છે.
જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. ત્રીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં વરસાદ ઘટશે, પરંતુ અન્ય વિસ્તારો કરતાં આ જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. દોસ્તો, હાલ એમ કહી શકાય કે ભાવનગર અને કચ્છ એ બંને જિલ્લાઓમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે અને સૌરાષ્ટ્રના એ તમામ ગામડાઓમાં વરસાદ ખૂબ પડવાની શક્યતાઓ સામે આવી છે. ત્યારે આ વરસાદ જો અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરશે તો એ વાવાઝોડામાં પણ પરિણમે છે અને એટલા માટે જ આપણે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. દોસ્તો, આપણે ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જરૂરી હોય છે. ત્યારે આ વિડીયો, આ માહિતી તમને ગમી છે. જો હવામાનને લગતી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.